આજી નદી વર્ષોથી પ્રદૂષિત છે. અનેક શાસકો આજી riverfront ને નામે ચૂંટાયા તો કેટલાય હાર્યા પણ છે. જો કે આખરે rajkot મહાનગરપાલિકાએ આ project હાથ ધર્યો છે. પ્રભારી સૌરભ પટેલની આગેવાનીમાં આજી riverfront અને આજી શુદ્ધિકરણ માટે એક બેઠક મળી હતી, જેમાં આજી નદીના સર્વાંગી વિકાસ માટે ગવર્નિંગ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. આ કાઉન્સિલના અધ્યક્ષ પદે rajkot ના પ્રભારી મંત્રી સૌરભ પટેલ અને ઉપાધ્યક્ષ પદે વન મંત્રી ગોવિંદ પટેલને નિયુક્ત કરાયા છે. તો મેયર રક્ષાબહેન બોડિયા, કલેક્ટર રાજેન્દ્ર કુમાર, મહાનગરપાલિકા commissioner Ajay Bhadu, police commissioner H P Singh અને અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના ચેરમેન સભ્યો છે.
એમાં મુખ્યત્વે રિવરની સાફસૂફી, એના અંદર રિટેનિંગ વોલ કરીને એનો પ્રોટેક્શન, બેંકનો પ્રોટેક્શન, સાથે સાથ એની અંદર જે બીજી રિવરને હાનિકારક એવી જે એક્ટિવિટીઝ ચાલે છે એના ઉપર બેન મૂકવો અને રિવરની અંદર જે અત્યારે ગંદો પાણી વોકળામાંથી કે ડ્રેનેજમાંથી જે જાય છે એને સદંતર બંધ કરવું, એ ચાર પગલાં અમે એના માટે લેવાના છીએ.
આજી riverfront માટે એક્ઝિક્યુટિવ કમિટીની પણ રચના કરવામાં આવી છે. આ કમિટીમાં બાર અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજના માટે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના આયોજનો કરવામાં આવ્યા છે.
સાબરમતીમાં જે project થયો છે એ જુદું છે, આજી જે છે એ અલગ પ્રકારની રિવર છે, એનો ફ્લો અલગ છે, એની અંદર કેટલો ફ્લો છે, કેટલો સિઝનલ છે, કેટલો ડ્રાય સિઝનમાં શું હોય છે, એ તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને એને અનુરૂપ અને rajkotની ભૌગોલિક પરિસ્થિતિ અને rajkotની જે ડેવલપમેન્ટલ અત્યારે જે પોઝિશન છે એને પણ ધ્યાનમાં રાખીને એના અનુરૂપ જ project આપણે બનાવવાનો છે.
પંદર વર્ષથી થતી આજી riverfront ની વાતો હવે સાકાર થશે. મહાનગરપાલિકાએ હવે riverfront માટે આયોજન કર્યું છે, ત્યારે ગટરો અને ફેક્ટરીઓનું કેમિકલવાળું પાણી આજી નદીમાં ઠલવાય છે, જેના માટે પણ મહાનગરપાલિકા પગલાં ભરે તેવી પણ લોકમાંગ છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.